ગુજરાત સહિત દેશભરમાં સતત ડિજિટલ એરેસ્ટની ઘટનાઓમાં વધારો નોંધાઈ રહ્યો છે ટેકનિકલ સર્વેલન્સથી આરોપીઓની શોધખોળ કરવામાં આવે છે આ વચ્ચે ગુજરાતમાં પ્રથમવાર ડિજિટલ એરેસ્ટના માસ્ટર માઇન્ડની ધરપકડ કરવા માટે સુરત પોલીસે સ્કેચનો સહારો લીધો છે પ્રથમવાર હશે કે ડિજિટલ એરેસ્ટની ઘટનામાં આરોપીઓ સુધી પહોંચવા માટે કોઈ શહેર પોલીસે આરોપીઓના સ્કેચ એક્સપર્ટ પાસેથી બનાવ્યા છે ડિજિટલ એરેસ્ટનો ભોગ બનેલા ફરિયાદીઓના જણાવ્યા મુજબ આરોપીઓનો સ્કેચ બનાવવામાં આવ્યા છે thank <laughs> you ડિજિટલ એરેસ્ટની ઘટનાઓ દિવસે ને દિવસે ગંભીર થતી જાય છે ક્યારેક કસ્ટમના અધિકારી તો ક્યારેક પોલીસ વિભાગના વડા તેમજ હવે ઉચ્ચતમ ન્યાયાલયના યોજના નામે ડિજિટલ એરેસ્ટની ઘટનાઓ બની રહી છે આરોપીઓ લાખો કરોડો રૂપિયા ફરિયાદી પાસેથી બ્લેકમેલ કરી પડાવી રહ્યા છે ટેલિફોન અને અકાઉન્ટના માધ્યમથી માત્ર એજન્ટ સુધી જ અત્યાર સુધી પોલીસ પહોંચી છે પરંતુ માસ્ટર માઇન્ડ સુધી પહોંચવા માટે આ ઘટનામાં સામેલ લોકોની ઓળખ સામાન્ય પ્રજા સુધી પહોંચ્યા માટે સુરત પોલીસે સ્કેશનો સહારો લીધો છે ગુજરાતમાં પ્રથમ નવા ડિજિટલ એરેસ્ટની ઘટનામાં સુરત પોલીસ દ્વારા સ્કેચ જાહેર કરાયો છે સ્કેચના એક્સપર્ટ આર્ટિસ્ટ પાસેથી આ સ્કેચ બનાવવામાં આવ્યા છે હાલ ડિજિટલ એરેસ્ટની ઘટનામાં સામેલ બે લોકો કે જેમના પૂરા નામ કે સરનામાની જાણકારી પોલીસ પાસે નથી જેના કારણે ફરિયાદી પાસેથી આરોપીના ચહેરાના હાવભાવ અંગેની જાણકારી મેળવી સ્કેચ આર્ટિસ્ટ પાસેથી આ સ્કેચ બનાવવામાં આવ્યા છે પોલીસ પોતાના સોશિયલ મીડિયા હેન્ડલ પર મૂકશે જેથી મોટી સંખ્યામાં લોકો આવા આરોપીઓને ઓળખતા થાય આરોપીઓની વિગત જો કોઈ પાસે હોય તો પોલીસને પ્રદાન કરે અત્યાર સુધીમાં જે રૂટિન ક્રાઇમની ઘટનાઓ બનતી હતી તેમાં આરોપીઓની શોધખોળ કરવા માટે સ્કેચ બનાવવામાં આવતા પરંતુ પ્રથમવાર ડિજિટલ એરેસ્ટની ઘટનામાં સ્કેચ જાહેર કરવામાં આવ્યા છે સમગ્ર મામલે પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતે જણાવ્યું છે ડિજિટલ એરેસ્ટ કરનાર લોકો સીન ક્રિએટ કરે છે યુનિફોર્મ પહેરી બેસે છે ક્યારેક કસ્ટમના અધિકારી બનીને બેસે છે જે તે રાજ્યના અધિકારીઓ બની ફરિયાદ સામે બેસે છે લોકો ડિજિટલ એરેસ્ટ કરવા માટે આખું સેટઅપ ઊભું કરે છે લોકોની અંદર ભયનો માહોલ ઉત્પન્ન કરે છે જે લોકો બેસી ડિજિટલ એરેસ્ટ ઓપરેટ કરે છે તે માટે અમે તપાસ કરી રહ્યા છે તમામ ગેમમાં કેટલાક લોકો સામેલ છે તેમને પકડવા માટે અમારો પ્રયાસ છે વધુમાં જણાવ્યું હતું કે મોટાભાગ લોકો મોબાઈલ ફોન અને અકાઉન્ટથી પકડાય જાય પરંતુ આ ઓપરેટ કરનાર લોકો પકડાઈ જાય નામ મળે તેમને પૂછી સ્કેચ બનાવી રહ્યા છે ડિજિટલ એરેસ્ટમાં સામેલ લોકોના સ્કેચ બનાવવામાં આવી રહ્યા છે ફરિયાદીના જણાવ્યા મુજબ આ સ્કેચ બનાવવામાં આવી રહ્યા છે લોકો બેસીને ડિજિટલ એરેસ્ટની ઘટનાને અંજામ આપે અગાઉ એકચ્યુઅલી ક્રાઇમની ઘટનામાં સ્કેચ બનાવી આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી હાલા પ્રકારે અમે ડિજિટલ એરેસ્ટની ઘટનામાં સામેલ લોકોને શોધવા માટે સ્ક્રેચ બનાવી રહ્યા છે કારણ કે આરોપીઓ આવી ઘટના એક જ જગ્યાએ નહીં અનેક જગ્યાએ કરશે તો સહેલાઈથી પકડાઈ જશે કરવામાં આવે જો અમારે જે અમે લોકો અહીંયા બેઠીએ છીએ પાછળ આપ સુરત સિટી પોલીસનો બોર્ડ જોઈ શકો છો નેશનલ ફ્લેગ ગુજરાત પોલીસનો ફ્લેગ આ પ્રકાર આ લોકો એક સીન ક્રિએટ કરે છે પૂરા અને યુનિફોર્મ પહેરીને બેસે છે અગર કસ્ટમના અધિકારી તરીકે હોય તો કસ્ટમના સેટઅપ કરે છે પોલીસવાળો તો પોલીસના જે તે રાજ્યના જો બી અધિકારીઓ જો બતાવતા હોય છે એના સેટઅપ કરે છે પછી એવા આ લોકોના એક ભય ક્રિએટ કરી દે છે કે લોકો ડિસ્ટર્બ થઈને પૈસા આપે છે લેકિન અત્યારે આ જો કરવાવાળા છે જો બેસીને અહીંયા જો બધા ઓપરેટ કરે છે આ જ લોકોના જોએ કે ગેંગમાં કેટલા લોકો છે સામેલ છે કે એના જ પકડવા માટે અમે લોકો પ્રયાસ છે કે કેટલા લોકો ખરેખર બેસીને જો કરા અમુક લોકો જલ્દી શું થાય છે કે મેક્સિમમ જો ડિજિટલ અરેસ્ટથી વધારે જો ઇન્વેસ્ટમેન્ટ અને આ ફ્રોડવાળા છે જો મોબાઈલ નંબરો વગર નીકળે છે પરંતુ જો આ આ નંબરો જેટલા બી છે આપણા જો ડિજિટલ અરેસ્ટમાં આવે છે તો એના તો પકડવા માટે લોકોને પૂરી કામગીરી ચાલુ છે કે આ પકડાયા જો બેસીને બધાના બગલાયા હતા અને અમુક લોકોને અમે આરોપીઓને જો જે રીતે ફરિયાદો નામ મળે છે ફરિયાદો પાસે અમુક સ્કેચ પણ બનાવે છે આ લોકોના જો સ્કેચ બી શેર કરશે જો એ બી जो हमें फरियादी बतावे कि आप प्रकार व्यक्ति आता बैठा था तो अमुक आपने पूरे डिटेल तो हमें अपना स्केचो पर बनाइए चाहिए कि आप प्रकार व्यक्ति ने जो है आ आ रीते करता पर हमें जाइए तो आज प्रकार ने जो पहले एक्चुअल जो क्राइम ना जो सीरियस गुनाओं शोधवा क्रिमिनल शोध अगर कामगिरी करता था आज प्रकार अत्य जो डिजिटल अरेस्ट अरेस्टवाला ने भी अमें बस स्टार्ट करें कि जेटा बीचार लोग क एक नहीं जैसे तो पीछे बीजा तीजा कहीं कहीं और जी कर એના અમે પકડવા માટે બ્યુરો રિપોર્ટ એસ નાઇન સુરત અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે